જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા આવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, આ વેચવાની છે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આ ગાડીના મોડલ વિશેની વાત કરું તો બે હજારની તેરના મોડલની આ ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો ત્રણ ઓનરની ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધી આ ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી વિશેની બધી જ વિગતો તમારે ક્યાંથી મેળવવી તેની વાત કરું તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ગાડી વિશેની બધી જ વિગતો મળી રહેશે, તેમજ કોન્ટેક નંબર પણ તમને મળી રહેશે. વિડીયોના નીચે જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીની આરસી બુક એન્ટ્રી છે. આરસી બુક એન્ટ્રી, પાંચેય ટાયર નવા સ્પેરવ્હીલ સાથે, વેલ મેન્ટેનેડ કાર છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, બેટરી પણ નવી છે. કલર તમે કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. પાર્સિંગની વાત કરું તો જીજે જીરો ત્રણ રાજકોટનું પાર્સિંગ છે. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હિંમતનગર તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર બે અઠ્યાસી જીરો વીસ સોળ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો.